અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે એક નઈ સોચ કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે. આ કાર્યક્રમનું લોન્ચિંગ નિશાન સ્કૂલમાં Joint Commissioner of Police N N ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદની વિવિધ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દર શનિવારે ટ્રાફિક પોલીસ વિદ્યાર્થીઓને ટ્રાફિક જાગૃતિ, નિયમોનું પાલન અને સલામતીનું શિક્ષણ આપશે. આ પહેલનો મુખ્ય હેતુ માર્ગ અકસ્માત અને ગુનાખોરીમાં ઘટાડો કરવાનો છે. ત્યારે કાર્યક્રમના લોન્ચિંગ પ્રસંગે ડીસીપી નીતાબેન દેસાઈ અને એસીપી એસ જે મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. યુવતીઓ અને બાળકીઓ દ્વારા કરવામાં આવતા જયા પાર્વતીના વ્રતના છેલ્લા દિવસે જાગરણ હોવાથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા પરિસરમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકીઓ ઉમટી પડ્યા હતા. ત્યારે શહેરના મેયર પ્રતિભાબેન જૈન અને રિક્રિએશનલ કમિટીના ડેપ્યુટી ચેરમેન સ્નેહાબા પરમાર સહિત યુવતીઓ અને મહિલાઓ ગરબા રમ્યા હતા. વ્રતના જાગરણના દિવસે વીસ હજારથી પણ વધુ લોકો આવ્યા હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બેંકોકથી અમદાવાદ આવેલા એક ભારતીય નાગરિક પાસેથી કસ્ટમ વિભાગે છ પોઈન્ટ છ કિલો હાઇડ્રોપોનિક ગાંજો પકડી પાડ્યો છે. જેમાં બાતમીના આધારે કસ્ટમ વિભાગે શંકાસ્પદ પેસેન્જરની બેગેજ સ્કેન કરી તપાસ કરતા બાર એરટાઇટ પેકેટ મળી આવ્યા હતા, જેનું ફોરેન્સિક ટેસ્ટિંગ કરતા તે હાઇડ્રોપોનિક ગાંજો હોવાનું સામે આવ્યું હતું. જેના આધારે અધિકારીઓએ ડ્રગ્સ સહિતનો મુદ્દામાલ કબજે કરી પેસેન્જરની ધરપકડ કરી છે. જ્યારે હવે આ ગાંજાનો જથ્થો કોણે મંગાવ્યો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.